જય શ્રી રામ મિત્રો. આજરોજ અમારે ચેનલ માટે કનકાઈ મંદિરની મુલાકાત લેવાની હતી. મારી સાથે અમારા હરીશ બાપુ કુબાવત હતા, તેમજ લખુભાઈ દાખલા, અને અમે કનકાઈ જવાની તૈયારી કરતા હતા, પરંતુ ઘરેથી નીકળવામાં ખૂબ મોડું થઈ ગયું હોવાથી જંગલ ખાતાના નિયમ પ્રમાણે એમણે કીધું કે ભાઈ તમને કનકાઈથી પાછા નહીં આવવા દઈએ, અને ફોર વ્હીલ હોય અમારી પાસે, રસ્તામાં બે જગ્યાએ નદીઓ પણ આવે છે, એટલે તમારા દિવસે જ આવવું હોય તો જઈ શકો જઈ શકો છો, પણ અત્યારે નહીં જવા દઈએ. જેથી અમે પાછા ફર્યા અને એ ગીરના જંગલની અંદર મેં એક આશ્રમ જોયો, જે આશ્રમનું લોકેશન મિત્રો એટલું સરસ હતું કે જ્યાં ઘણા બધા દેવી દેવતાઓના મંદિરો પણ છે, સમાધિઓ પણ છે, અને મધ્ય ગીરની અંદર એક સરસ મજાનો નયનરમ્ય આશ્રમ જોયો. અને અમે ત્યાં ગયા તો બાપુએ ખૂબ આદરથી અમને ચા પાણી પીવડાવ્યા અને ભજીયાનો પ્રોગ્રામ હતો. બાપુએ આગ્રહ પણ કર્યો કે રાત રોકાઈ જાઓ અને ભજીયા ખાઈને જજો, પણ અમે રોકાઈ શકીએ એમ ન હોય. તેથી બાપુનો દિવ્ય સત્સંગ ચાલતો હતો. એ સત્સંગ અમે થોડો શૂટ કર્યો અને બાપુને પૂછવામાં આવ્યું એટલે બાપુએ કીધું કે ભાઈ વાંધો નહીં, તમે યુટ્યુબ ઉપર મૂકો મારા સત્સંગનો વિડીયો, પણ આ આશ્રમનું લોકેશન અથવા મારું નામ આ કઈ જગ્યાએ આવેલ છે એ ગુપ્ત રાખજો, કારણ કે દર્શનાર્થીઓની ભીડ વધતી જાય અને જંગલ ખાતાના નિયમ પ્રમાણે વન્ય પશુઓના રંજાડના કિસ્સાઓ બનતા હોય. જેથી બાપુએ કીધું કે ભાઈ વાંધો નહીં, તમે તમારે તમે રાખો, અને જે હું બોલ્યો છું, તમે જે રેકોર્ડ કર્યું છે એ તમે યુટ્યુબ ઉપર મૂકો, પરંતુ અહીંના મંદિરોનો તેમજ અહીંનું લોકેશન અને આ જંગલની જે રમણીયતા છે એ તમે નહીં મૂકતા. એટલે બાપુની માગણી અમે સ્વીકારી અને એ બાપુ પાસેથી જે સત્સંગ અમે સાંભળ્યો એ હું આપની સમક્ષ મૂકું છું. મિત્રો, મારી આ ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરજો, જેથી આવા નવા નવા વિડીયો લઈ અને હું આપની સમક્ષ આવી શકું. જય સિયારામ.
હાલો, જય ગિરનારી બધા ભક્તોને. સનાતન ધર્મની અંદર ચાર વર્ણ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ધર્મ પ્રમાણે ગોઠવણી કરી છે આપણે ઋષિ મુનિએ. બાકી તો હિન્દુ છે એ હિન્દુ જ છે.
દરેકના ધર્મ એટલે કે પોતાનું કર્મ. બ્રાહ્મણનું શું કર્મ હોય? વેદ ભણાવવા, વેદ ભણવા, દાન દેવું, દાન લેવું. ક્ષત્રિય ધર્મ શું છે? યુદ્ધમાં પીછેહટ ન કરવી, પ્રજાનું રક્ષણ કરવું, ગાયનું રક્ષણ કરવું વગેરે, દાન દેવું. વૈશ્યનો ધર્મ છે ખેતી, ગૌપાલન, વેપાર, ઉદ્યોગ, દાન દેવું. ક્ષુદ્રનો ધર્મ છે ઉપલા ત્રણેય વર્ણની સેવા કરવી. એટલે પોતે પોતાના વર્ણ અનુસાર જે પોતાનું કર્મ બજાવે, કર્મ એટલે કે ધર્મ. એટલે જંગલમાં બેઠો ઋષિ મહાત્મા જે ગતિને પામે છે એ ગતિને પોતે પામી શકે છે. એટલે કોઈએ મનની અંદર એવો ઉચ્ચ વર્ણને અભિમાન નહીં રાખવો કે નીચા વર્ણને શોખ નહીં કરવો કે આ ભગવાન આપણને અહીં ક્યાં મૂક્યા. પણ આપણે કર્મ પ્રમાણે છે. માણસ સુખ અને દુઃખનો જે અનુભવ કરે પોતાનો અનુભવ છે. માણસ દુઃખી થતો હોય ને બીજાને ઉપર આરોપ ઢોળતો હોય કે આના કહેવાથી હું આમ ગયો અને આવું થયું મારું, આના કહેવાથી મારું આ નુકસાન થયું, આના કહેવાથી મારે આ ફાયદો થયો, એ બધું એક નિમિત્ત બને છે વ્યક્તિ, પણ પોતાનો જ કર્મ છે, જેથી કરીને પોતે એમાં દુઃખી અને સુખ અને દુઃખનો અનુભવ કરે છે. તો હર કોઈ મનુષ્યને સુખ અને દુઃખનો અનુભવ ત્યારે થાય છે એમાં ભજનની ઉણપ છે. ભજન કરવા માટે કોઈ સદગુરુનો સહારો લેવો પડે, સત્શાસ્ત્રનું વાંચન કરવું પડે. ઘણા લોકોની ફરિયાદ આવે છે, બાપુ તમે માળા કરવાની કીધી, માળા કર્યા પછી મારા ધંધામાં ખોટ આવે છે, ઘરમાં કંકાસ વધે છે, વગેરે વગેરે. એનો જવાબ હું આપું કે કેટલા બધા જન્મનું કર્મ આપણી પાસે બેલેન્સ થયું હોય એ આ એક જ જન્મની અંદર ભગાવી નાખતો હોય ભગવાન. ગ્લાસ પાણીનો ભર્યો હોય, અંદર ગ્લાસમાં પાણી ની અંદર દૂધ ભરવું હોય તો એ શું કરવું પડે? પાણી ઠલવવું પડે, ગ્લાસ ખાલી કરવો પડે, એમાં દૂધ ભરી શકાય. એમ આપણા જીવનની અંદર, આપણા અંતઃકરણની અંદર કેટલા જન્મનો કચરો ભર્યો છે, એ કચરો લઈએ તો અમૃતરૂપી ભગવાનનું નામ જપ દૂધ રૂપમાં જે કહે છે તે ભરી શકાય છે. એટલે જ્યારે ભજન કરતા હોય, અમૃતરૂપી જ્યારે દૂધ અંદર જાતું હોય ત્યારે અંદર નેગેટિવ જે કચરો છે, આપણા પાપ, આપણા કર્મ પ્રમાણે જે પાપ થયા હોય, સાચા ખોટા કર્મ થયા હોય, એ બધા નીકળતા હોય. એટલે નીકળતા હોય એટલે થોડું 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 અમુક અંશે ભોગવવું પડતું હોય. એટલે એ જ્યારે સ્થિતિ આવે તે એમ સમજવાનું કે ખરેખર હું સાચા રસ્તા પર છું, કે મારું આ કર્મ અત્યારે શુદ્ધિકરણ થઈ ગયું છે. તો ગભરાવું નહીં, ખૂબ ભજન કરો, ખૂબ ભજન કરો. દ્રૌપદીએ એટલું બધું ભજન કર્યું હતું કે એની પાસે ભજન હતું.
આપણે મહાભારતની જ વાત લઈ કે વસ્ત્રહરણ વખતની, જ્યારે એનું વસ્ત્રહરણ થતું હતું ત્યારે એને પોતાના પતિઓને સહારો લીધો, ભીષ્મ પિતામહનો સહારો લીધો, વડીલો દરેકનો, પણ બધાએ પોતાની પોતપોતાની મુંડી નીચે કરીને બેઠી રહ્યા. ત્યારે છેલ્લે દ્રૌપદીજી દ્વારકાધીશને પુકારે, હે દ્વાર, હાથ ઊંચા કરી દીધા, હે દ્વારકાધીશ, એક તું દ્વારકાથી ગરુડ પર બેસી મારી લાજ રાખો તું આય. ભગવાને એવું કર્યું અને એને એની લાજ બચાવી, કારણ કે એની પાસે ભજન હતું. આપણી પાસે ભજન નથી. આપણી પાસે ભજન ન હોવાને કારણે આપણે દુઃખી છીએ. સત્સંગમાં આપણે ચાલુ કરી હતી, એક ભાઈ આવ્યા હતા મારી પાસે, આપણે કોઈ પણ ટોપિકને વાત ચાલુ કરી એટલે કે બાપુ આ પછી એ ઉપાડી જાય, અડધી કલાક એ બગાડે. બીજી વાતનો ટોપિક લઈએ આપણે તો એ વાત ઉપાડી લઈએ તો અડધી કલાક પાછી આપણે સાંભળવાની. ત્રીજો ટોપિક લીધો તો પાછી એને એ ટોપિક ઉપર આવેલા, એટલે દોઢ કલાક મારી એને બગાડી. મેં કીધું તમે માળા કરો છો કે ના, ધ્યાન કરો છો ના, સમાજ કલ્યાણ સમાજ સેવા કરો છો કે ના? તો ભાઈ તમે મારી દોઢ કલાક બગાડી, તમે ગમે તે હો, મારી દોઢ કલાક તમે બગાડી કીધું. ભજન કરો એ માને મને ગમે. બાકી ભાગવત, રામાયણ, ગીતા, કોઈ પણ ઉપદેશક આપણે વાત કરી એ બધાને ખબર જ છે. ખબર છે તો જીવનમાં ઉતારતા કેમ નથી? કારણ એ જ છે, ઈગો. હું આમ કરીશ, હું આમ કરીશ, હું ભજન કરીશ, યજ્ઞ કરીશ, દાન કરીશ, તપ કરીશ, પણ નથી થતું. કાલ ઉપર છોડે, કાલ કરીશ, કાલ કરીશ, અને કાલ નથી થતું પૂરું અને પોતાનું જીવન પૂરું થઈ જાય. તો વાલા મિત્રોને, બાળકોને, વડીલોને મારું નમ્ર નિવેદન છે કે તમે ભજન કરો, તમારી ભગવાનની ઈચ્છા બધી પૂરી કરી છે. એ એક સાધુની ગેરંટી છે. ખૂબ ભજન કરો. જય ગિરનારી.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુ દશરથ અજીર બિહારી.